એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? અત્યારે બધી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તો આ કન્ડિશન જોતા એવું લાગે છે કે સુરજ સર સાતમ આઠમ કરવા નીકળી ગયા છે અને હજી પાછા નથી આવ્યા. સાતમ આઠમ પૂરી થઈ ગઈ તો પણ સુરજ સર આવ્યા નથી અને પાછળ વર્ષા મેડમને ક્લાસ સંભાળવાનું કહીને સુરજ સર સાતમ આઠમ કરવા નીકળી ગયા છે. હવે વર્ષા મેડમે બધો જ કોર્સ પૂરો કરી દીધો છે અને રિવિઝન ઉપર રિવિઝન ચાલ્યા કરે છે અને સુરજ સર ક્યાંય દેખાતા નથી. હવે જો 2-3 દિવસમાં સુરજ સર નહીં દેખાય તો જુઓ અમારો વિડીયો. મને એમ છે કે આવી કન્ડિશન થઈ જશે કદાચ. મિત્રો, આપણે ક્યાંય પણ બહાર જવું હશે તો આપણે હોડી ભાડે કરવી પડશે. તમારા સિટીમાં શું હાલ હવાલ છે તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો. હે ભાઈ, ઓલા આગલી શેરીમાં ઘોઘીન ઘર સુધી પહોંચવાનું ભાડું કેટલું લેશો?
500 રૂપિયા.
હે મધલી, તારે એવું બધું કામ હું પડ્યું ઘોઘીનું તે આ બોટમાં બેહીન અને 500 રૂપિયા ખર્ચીને તું ઘોઘીન ઘરે જાસ? એ બીજું કાંઈ કામ નથી, પણ મારી જીભને હે ને હવારની ખંજવાળ આવતી હતી, તો ક્યાંક પછી હે ને મારે હૈયા વરાળ ઠાલવી તો ખરા ને, એટલે હું ઘોઘીન ઘરે જાઉં છું. એમ કે ને ગામની આઘા પાછી કર્યા વગર તને રોટલો પચતો નથી, એટલે તું ઘોઘીન ઘરે જાસ. ઈ બધું તો બરાબર, પણ તું કાં બોટમાં ક્યાં બેહીન જાસ? મને તું સલાહ દેસ, પણ તોય ઠામુકી થાતી બોટમાં બેહી તો ગઈ હો. એ હું બટેટા લેવા જાઉં છું. મારા બાને હે ને બટેટા વડા ભજીયા ખાવા છે, એટલે ઓલા કમાભાઈની દુકાને બટેટા લેવા જાઉં છું. એ ઝાલજે કારી ઝાલજે, આ ભાઈએ બ્રેક મારી, ક્યાંક હુડકામાંથી પડી જાતી નહીં. તને તરતા આવડે છે? ના, મને તો નથી આવડતું, આ ભાઈને આવડતું હશે. કદાચ આપણે બે પડી તી ભાઈ બચાવી લેશે.
ના હો, મને તરતા નથી આવડતું.
તરતા આવડતું નથી તો શું આ આખા ગામમાં બોટ લઈને ફરસ? હાલો મિત્રો, અહીં અમારા ગામમાં તો ફૂલ વરસાદ પડે છે અને બોટ લઈને બધે જવું પડે છે, એટલે મને આવે છે જીભમાં ચર, તો મારે જવું છે ઘોઘીન ઘરે. તમે પણ હાલો મારી સાથે ઘોઘીની ઘરે, અમે અહીંયા શું વાતો કરીશું ને એ સાંભળવા. અત્યારે ઠેર ઠેર વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. તો તમે આ વિડીયો જોયો હશે, મદલી ભલે ઉડકું લઈને બારે નીકળી, પણ આપણે બારે જવાનું નથી. કોઈ ખાસ કામ હોય તો જ જવાનું છે અને ખાસ હરવા ફરવા માટે હમણાં બહાર જવાનું ટાળવું અને દરેક રૂલ્સ ફોલો કરવા. હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.